નમસ્કાર મિત્રો, અહીં આપણે વાક્ય પરિવર્તનની કંઈક નવીન રીત જોઈએ. વિધિ નિષેધ વાક્ય પરિવર્તન. વિધિ એટલે હકાર વાક્યનું નિષેધ એટલે નકાર વાક્ય બનાવવાનું છે. પણ અહીંયા એક નિયમ આપ્યો છે, અર્થ જાળવીને નિષેધ બનાવો. હવે જ્યારે કોઈ વિધિ વાક્યનો આપણે નિષેધ કરીએ તો નકાર આવે એટલે વિરુદ્ધ થઈ જાય, પણ આપણે એવું નથી કરવાનું. આ વાક્ય એ પુસ્તક તારા માટે છે, એનો અર્થ જાળવી રાખવાનો છે. કઈ રીતે? જો આપણે પરિવર્તન કરીએ, એ પુસ્તક તારા માટે નથી. જો આવું કરીએ તો અર્થ જળવાણો નહીં, એટલે આ રીતે વાક્ય પરિવર્તન નહીં થાય. તો શું છે, અહીંયા આ તારા શબ્દ છે ને એનો વિરુદ્ધ મૂકી દેવાનો છે. ખરેખર પરિવર્તન કેમ થશે? એ પુસ્તક તારાનો વિરુદ્ધાર્થી શું? મારા માટે છેનું થઈ જાય નથી. એટલે આ વાક્ય પરિવર્તન થયું. આ પુસ્તક મારા માટે નથી, એનો મતલબ શું થયો? એ પુસ્તક તારા માટે છે. એટલે આ હકારનો હકાર અર્થ રહ્યો અને નિષેધ આવી ગયો. એટલે અર્થ જાળવીને નિષેધ બનાવવાનું છે. એટલે આનો અર્થ જળવાઈ રહે છે અને નિષેધ પણ બની જાય છે.